નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, આપણે જોઈએ છીએ કે ઘણા લાંબા સમયથી સ્ટોક માર્કેટ એક જ રેન્જમાં અથડાઈ રહ્યું છે, ઉપર નીચે, અને કન્સોલિડેટ કરી રહ્યું છે. લગભગ ઓગસ્ટ બે હજાર ચોવીસથી લઈને જાન્યુઆરી બે હજાર છવ્વીસ, એટલે કે દોઢ વર્ષના સમયગાળામાં નિફ્ટી ઇન્ડેક્સે ઝીરો ટકા રિટર્ન આપ્યું છે. આ દોઢ વર્ષનો સમય રોકાણકારો માટે અતિ કંટાળાજનક અને થકવાડી દેનારો રહ્યો છે, ખાસ કરીને નવા રોકાણકારો માટે. તેઓને તો એવો પણ સવાલ થતો હશે કે આપણે માર્કેટમાં આવ્યા છીએ શા માટે? કારણ કે જેમાં પણ દાખલ થઈએ છીએ ને તેમાં નુકસાન જ દેખાય છે. પરંતુ આવા કપરા સમયમાં પણ અમુક કંપનીઓએ આઉટ પરફોર્મન્સ કરીને સારા કહી શકાય તેવા વળતર આપ્યા છે, જેની આજે આપણે અહીંયા થોડી ચર્ચા કરીશું. સજ્જનો, એ કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. જેઓના પણ પ્રશ્નો કોમેન્ટ બોક્સમાં આવ્યા છે તેને આવરી લઈશું, માટે આપ જોડાયેલા રહેશો. આજની ચર્ચાની પહેલી કંપની છે એપીએલ એપોલો ટ્યુબ્સ લિમિટેડ. સૌથી પહેલાં કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં પાંચ હજાર ચારસો તેત્રીસ કરોડ હતું, તે ત્યાંથી વધીને પાંચ હજાર આઠસો પંદર કરોડ થયું છે. ડિસેમ્બર પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે કંપનીનું. નેટ પ્રોફિટ બસો સત્તર કરોડથી વધી ત્રણસો દસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ છ ટકા છે, પરંતુ ટીટીએમ એંસી ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સત્તર ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ સાતસો પંદર કરોડ છે. રિઝર્વ કંપની પાસે ચાર હજાર પાંચસો પચાસ કરોડ છે. માર્કેટ કેપ પંચાવન હજાર પાંચસો ત્રીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ બે હજાર રૂપિયા છે. બાવન વીક હાઈ બે હજાર એકોતેર રૂપિયા બનેલો છે. પી રેશિયો અડતાલીસ પોઈન્ટ સાઠ છે. આરઓસી બાવીસ પોઈન્ટ ચાલીસ ટકા છે. આરઓઈ ઓગણીસ ટકા છે. ડિવિડન્ડ yield zero point ઓગણત્રીસ ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ અઠ્યાવીસ પોઈન્ટ સત્યાવીસ ટકા છે. એફઆઈઆઈ પાસે હોલ્ડિંગ તેત્રીસ પોઈન્ટ બાર ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ ઓગણીસ પોઈન્ટ એકાણું ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ અઢાર પોઈન્ટ ઓગણસિત્તેર ટકા છે.
જે ક્રમશઃ ઘટતું જાય છે પબ્લિકનું હોલ્ડિંગ. આ કંપનીએ શેર હોલ્ડર્સને વીતેલા એક મહિનામાં સાત પોઈન્ટ એકસઠ ટકા વળતર આપ્યું છે. એક વર્ષમાં અડસઠ ટકા, ત્રણ વર્ષમાં તોતેર પોઈન્ટ અગિયાર ટકા અને વીતેલા પાંચ વર્ષમાં ત્રણસો ચોવીસ ટકા વળતર આ કંપનીએ રોકાણકારોને આપ્યું છે. કંપની કન્સિસ્ટન્ટ છે, પ્રોફિટેબલ છે, ફંડામેન્ટલ સારું છે. આગળની કંપની છે બીઓબી બેંક, બેંક ઓફ બરોડા. આ એક રાષ્ટ્રીયકૃત બેંક છે, દેશભરમાં જેની શાખાઓ છે. એક લાખ ત્રેપન હજાર એકસો પચાસ કરોડની માર્કેટ કેપ છે. આ એક દિગ્ગજ કંપની છે. સ્ટોક પ્રાઇસ બસો છન્નું રૂપિયા છે. બાવન વીક હાઈ ત્રણસો તેર રૂપિયા બનેલો છે. આવતી તારીખ ત્રીસ જાન્યુઆરી આ કંપનીનું રિઝલ્ટ આવવાનું છે. હવે આપણે કરીએ આપણા આજના ટોપિકની વાત, તો આ કંપનીએ વીતેલા એક મહિનામાં એક પોઈન્ટ ત્રાણું ટકા વળતર આપ્યું છે. ત્રણ મહિનામાં અગિયાર પોઈન્ટ પચીસ ટકા વળતર આપ્યું છે. એક વર્ષમાં એકત્રીસ પોઈન્ટ પચાસ ટકા વળતર આપ્યું છે. ત્રણ વર્ષમાં સાસઠ પોઈન્ટ બેતાલીસ ટકા અને પાંચ વર્ષમાં ત્રણસો એક ટકાનું વળતર શેરહોલ્ડરને આ કંપનીએ આપ્યું છે. આ કંપનીની ડિવિડન્ડ યીલ્ડ પણ બે પોઈન્ટ બાસી ટકા છે. હવે આપ જ વિચારો કે આ કંપની એક બેંક છે અને બેંકમાં બે પ્રકારના રોકાણકાર હોય છે. એક પ્રકાર એવો કે જે બેંકમાં ડિપોઝિટ જમા કરાવતા હોય છે, જેના ઉપર બેંક વ્યાજ આપતી હોય છે, અને બીજો પ્રકાર એવો કે જે શેર હોલ્ડર હોય છે. હવે આ કંપનીએ શેર હોલ્ડરોને પાંચ વર્ષમાં ત્રણસો એક ટકાનું વળતર આપ્યું છે અને જેઓએ પણ ડિપોઝિટ બેંકમાં જઈને જમા કરાવી છે તેવા રોકાણકારોને પાંચ વર્ષે કેટલું રિટર્ન મળ્યું છે તે આપ કોમેન્ટમાં જણાવજો. આગળની કંપની છે Union Bank of India Limited. આ પણ એક દિગ્ગજ બેંક છે. માર્કેટ કેપ એક લાખ એકત્રીસ હજાર આઠસો પંચ્યાસી કરોડની છે. સ્ટોક પ્રાઇસ એકસો તોતેર રૂપિયા છે અને બાવન વીક હાઈ એકસો ત્રાસી રૂપિયા બનેલો છે. આપણા આ પણ એક રાષ્ટ્રીયકૃત બેંક છે, જે પીએસયુ બેંકના નામથી ઓળખાતી હોય છે. આ કંપનીએ એક ઐતિહાસિક કહી શકાય તેવું વળતર આપ્યું છે રોકાણકારોને, જેને આંકડામાં સમજીએ તો વીતેલા એક મહિનામાં ચૌદ પોઈન્ટ સાઠ ટકા, ત્રણ મહિનામાં એકવીસ પોઈન્ટ સત્યાસી ટકા, એક વર્ષમાં એકસઠ ટકા, ત્રણ વર્ષમાં એકસો ચૌદ ટકા અને વીતેલા પાંચ વર્ષમાં ચારસો અડસઠ ટકા વળતર આ કંપનીએ શેર હોલ્ડરોને આપ્યું છે. અને આ કંપનીની ડિવિડન્ડ યીલ્ડ પણ બે પોઈન્ટ પંચોતેર ટકા જેટલી છે. અહીં સુધી જે ચર્ચા કરી તે ત્રણેય કંપનીઓએ આઉટ પરફોર્મન્સ કરી રોકાણકારોને સારું એવું વળતર આપ્યું છે, જ્યારે નિફ્ટી ઇન્ડેક્સનું રિટર્ન ઝીરો છે. ત્યારે આજની ચર્ચામાં આગળ વધીએ તે તો એક સજ્જનનો એવો સવાલ છે કે ઇટીએફમાં પ્રીમિયમ વધારે હોય છે, તો ખરેખર એવું નથી હોતું. આ આખી બાબતને જો આપણે ટેકનિકલી સમજીએ ને, તો ઉદાહરણ તરીકે કોઈ એક ઇટીએફના પોર્ટફોલિયોમાં બત્રીસ સ્ટોક છે એવું એક આપણે ઉદાહરણ લઈને ચાલીએ, તો આ તમામ કંપનીનો બજાર ભાવ સાથે ક્વોન્ટિટીનો ગુણાકાર થતો હોય છે. ત્યાર પછી એ તમામ બત્રીસનો સરવાળો કરીને યુનિટ સાથે તેનો ભાગાકાર થતો હોય છે, જે લાઈવ માર્કેટમાં લાઈવ સતત થતું જ રહેતું હોય છે અને સમગ્ર સિસ્ટમ કોમ્પ્યુટરાઇઝ હોય છે. ત્યાર પછી જે લાઈવ વેલ્યુ રિયલમાં હોય આ ક્ષણે તે જ બતાવવામાં આવતી હોય છે. હા, ખરીદ વેચાણ કરવાવાળા પોતાની બીડ ઉપર યા નીચે લગાવી શકતા હોય છે, મેકી શકતા હોય છે, તે એક અલગ વાત છે. પરંતુ આપણે ખરીદી માટે આપણા પોતાના દ્રષ્ટિકોણથી લિમિટ મૂકી શકીએ છીએ, માટે પ્રીમિયમવાળો છેદ અહીંયા આપોઆપ ઉડી જતો હોય છે. આગળ એક સજ્જન કહે છે કે લોયડ એન્જિનિયરિંગ તથા ડેલ્ટા કોર્પ આ બંને કંપનીમાં કરંટ પ્રાઇઝે રોકાણ કરાય તેવો સવાલ છે. તો ડેલ્ટા કોર્પનું પરફોર્મન્સ તો ઘણું બધું નબળું કહી શકાય અને લોયડ એન્જિનિયરિંગનું ફંડામેન્ટલ પણ સારું તો ન જ કહી શકાય. તેમ છતાં જો આપને કોઈ પ્લસ પોઈન્ટ દેખાતો હોય તો નાની મૂડી રોકાય, મોટી મૂડી નહીં રોકવી જોઈએ, કારણ કે પરફોર્મન્સ નબળા છે આ બંને કંપનીના. આગળ એક સજ્જન ગ્રેવિટા ઇન્ડિયા લિમિટેડ વિશે સવાલ કરે છે. આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં નવસો છન્નું કરોડ હતું, તે ત્યાંથી વધીને ડિસેમ્બર બે હજાર પચીસ ક્વાર્ટરમાં એક હજાર સત્તર કરોડ થયો છે. નેટ પ્રોફિટ અઠ્ઠોતેર કરોડથી વધી સત્તાણું કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો વીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ચારસો પિસ્તાલીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે બે હજાર બસો પિસ્તાલીસ કરોડ છે. માર્કેટ કેપ અગિયાર હજાર ચારસો ચાલીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ એક હજાર પાંચસો પચાસ રૂપિયા છે. બાવન વીક હાઈ બે હજાર એકસો સિત્તેર રૂપિયા બનેલો છે. પી રેશિયો ત્રીસ છે. આરઓસીઈ એકવીસ પોઈન્ટ પચાસ ટકા છે. આરઓઈ એકવીસ પોઈન્ટ વીસ ટકા છે. ડિવિડન્ડ યીલ્ડ ઝીરો પોઈન્ટ એકતાલીસ ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ પંચાવન પોઈન્ટ અઠ્યાસી ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ પંદર પોઈન્ટ પંચોતેર ટકા છે. ડીઆઈઆઈ પાસે ચાર પોઈન્ટ એકોતેર ટકા હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ બાવીસ પોઈન્ટ બત્રીસ ટકા છે. કંપની કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ છે. ફંડામેન્ટલ સારું કહી શકાય કંપનીનું. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.